એમાં આપણે એક મરચું નાખશું. આ રીતે કટ કરી લીધું હોય અને આ રીતે ખમણી લીધી આપણે ડુંગળી. હવે તેલ આપણે તેલ આવી ગયું, એમ આપણે મૂકવા માંડી જવી. જે સાઈઝના તમને ફાવે એ સાઈઝને આપણે. જય માતાજી. આજે બનાવશું આપણે દુધીના કોફતા. તો કોફતા માટે આપણે સૌથી પહેલાં તો આપણે ગરમ કરવા તેલ મૂકી દઈશું, પછી આપણે આગળનો વિડીયો બતાવું તમને. અને આપણે આ લોહી ગરમ કરવા તેલ મૂકી દઈશું. આપણે ગરમ તેલ થાય ત્યાં સુધી આપણે જે કોફતાનું ખીરું બનાવવાનું હોય બનાવી લેવી. આપણે આ નિતારીને એકદમ આપણે હાવ પાણી નિતારીને આપણે દૂધી લઈ લીધી છે. એમાં આપણે એક મરચું નાખશું. આ રીતે કટ કરી લીધું હોય અને આ રીતે ખમણી લીધી આપણે ડુંગળી. થોડાક આપણે ધાણા નાખશું અંદર. હવે અંદર ચણાનો લોટ નાખી દઈશું. આપણે ચણાનો લોટ નાખી દીધો છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ એ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું આપણે. સહેજ આપણે ગરમ મસાલો નાખશું. સહેજ આપણે જીરું ધાણા પાવડર નાખશું. થોડીક આપણે હળદર નાખશું. થોડીક આપણે હિંગ નાખશું. થોડુંક આપણે આખું જીરું આ રીતે ક્રશ કરીને નાખશું. થોડીક આપણે આ જે સોડા આવે છે એ નાખશું. એમ બધું મિક્સ કરી લઈશું આપણે આ રીતે. થોડુંક આપણે લાલ મરચું નાખશું. જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. એને પણ મિક્સ કરી નાખશું આપણે આ રીતે. આપણું આ એકદમ ખીરું થઈ ગયું તૈયાર. આપણે પાણીની જરૂર ન પડી, આપણે દૂધી પાણીથી ન થઈ ગયું છે આપણું. આ રીતે બનાવવાનું છે આપણે. જો હવે આપણે જોઈ લેવી તેલ ગરમ થયું છે કે નહીં. હવે આપણે જોઈ લેવી ગરમ તેલ થયું છે કે નહીં. થોડુંક નાખીને હજી થોડુંક આપણે તેલ આવવા દઈશું. હવે તેલ આપણે તેલ આવી ગયું, એમ આપણે મૂકવા માંડી જવી. જે સાઈઝના તમને ફાવે એ સાઈઝને આપણે મૂકી શકવી. અમે આપણે આ રીતે બધા બનાવી લઈશું. આપણે એક દૂધીના બનાવીએ.
તૈયાર છે દુધીના કોફતા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકનમાં દબાવવાનું ન ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવા લાગ્યા કોફતા દૂધીના. ત્યાં સુધી આવજો, બાય બાય.